જો આગળ વાત કરીએ, જ્ઞાતિ જાતિનું ગણિત જ્યાં સુધી જીતવાનો મુખ્ય આધાર છે તેવી બેઠકની વાત કરીએ સુરેન્દ્રનગર બેઠક, તો આ બેઠકમાં આમ તો કોળી, પાટીદાર, દલિત અને ક્ષત્રિય સમાજનું સૌથી વધુ વર્ચસ્વ છે, પરંતુ હુકમનો એકો કોળી જ્ઞાતિ પાસે જ હોય છે. સુરેન્દ્રનગરમાં જ્ઞાતિનું ગણિત એવું અટપટું છે કે ભાજપ અને કોંગ્રેસ બંને માટે તે ઉકેલવું ક્યારે આસાન નથી રહ્યું. બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં ભાજપનું અહીં ભારે ધોવાણ થયું હોવાથી કોંગ્રેસ આ બેઠક જીતવાને લઈને આશાવાદ છે.
સુરેન્દ્રનગરમાં સત્તાના સમરાંગણમાં કોણ બનશે સરતાજ? કોળી મતબેંક પર કબજો જમાવી કોણ બનશે કિંગ? સૌરાષ્ટ્રની સૌથી મહત્વની એવી સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર જ્ઞાતિવાદનું ગણિત એવું પ્રભાવી રહે છે કે કોઈ પણ પક્ષ માટે તેને ઉકેલવું આસાન નથી હોતું. આમ તો સુરેન્દ્રનગર લોકસભા બેઠક એ કોંગ્રેસની પરંપરાગત બેઠક કહી શકાય, પરંતુ બે હજાર ચૌદમાં અહીં ભાજપે ભગવો લહેરાવી કોંગ્રેસને મોટો ફટકો આપ્યો. સુરેન્દ્રનગર બેઠક પર કોંગ્રેસના નેતા સોમાગાંડા પટેલનું સૌથી વધુ વર્ચસ્વ જોવા મળે છે. સોમાભાઈ પટેલ આ બેઠક પરથી ચાર વખત સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા છે, પરંતુ બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં મોદી લહેરના કારણે સતત બે ટર્મથી જીતતા આવતા સોમાભાઈને હારનો સામનો કરવો પડ્યો. ભાજપના નેતા દેવજી ફતેપરાએ સોમાભાઈને બે લાખ બે હજાર નવસો સાત મતે હરાવ્યા. જોકે બે હજાર સત્તરની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસે જબરદસ્ત કમબેક કરી સુરેન્દ્રનગર લોકસભા હેઠળની સાત વિધાનસભા બેઠકો પૈકી છ બેઠકો પર દબદબાભેર જીત મેળવી. તો ચૂંટણી પહેલા કોંગ્રેસના નેતા તેજશ્રીબેન પટેલ ભાજપમાં જોડાયા, પરંતુ તેમને પણ હારનો સામનો કરવો પડ્યો. બે હજાર સત્તરમાં કોંગ્રેસને ઓગણપચાસ હજાર એકસો છવ્વીસ મતની સરસાઈ મળી. બે હજાર ચૌદ અને સત્તરના પરિણામ પર નજર કરીએ તો જોઈ શકાય કે આ બેઠક પર કુલ બે લાખ બાવન હજાર તેત્રીસ મતદારો ભાજપથી કોંગ્રેસ તરફ વળ્યા. સુરેન્દ્રનગરમાં કોળી, પાટીદાર, રાજપૂત, બ્રાહ્મણ અને એસસી સમુદાયનું ભારે પ્રભુત્વ છે. જોકે દરેક ચૂંટણીમાં સત્તાની ચાવી કોળી મતદારો પાસે જ રહેશે. કોળી મતદારો જેના પ્રત્યે રીઝે તેની જીત નિશ્ચિત બને છે. આથી જ ભાજપે કોળી સહિત તમામ જ્ઞાતિના અટપટા સમીકરણો ઉકેલવા આબાદ વ્યૂહરચના પણ કરી છે. બીજી તરફ કોંગ્રેસે પણ વિધાનસભા ચૂંટણીની જેમ જ ભાજપનો સફાયો કરી સુરેન્દ્રનગરમાં સત્તા મેળવવા રાજકીય ચોપાટ બિછાવી છે. Bureau report, G S T V.
વાત કરીશું સુરેન્દ્રનગર બેઠક પરથી ભાજપ કોંગ્રેસના ઉમેદવારોની પ્રોફાઇલની, તો ભાજપ દ્વારા આ બેઠક પર જે રીતે ઉમેદવારને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે, મહેન્દ્ર મંજુપરાને બેઠક પરથી ઉતારવામાં આવ્યા છે. ઓગણીસો છન્નુંથી ભાજપ સાથે મહેન્દ્ર મંજુપરા જોડાયેલા છે. તેમની પ્રોફાઇલ પર એક નજર કરી રહ્યા છે તો આ સાથે પ્રથમ વખત તેઓ લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. મહેન્દ્ર મંજુપરા પ્રથમ વખત લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. તેઓ નિર્વિવાદ વ્યક્તિત્વ અને સ્વચ્છ છબી ધરાવે છે. તેમની પ્રતિભા ખૂબ જ સ્વચ્છ છે, કારણ એના કારણે જ કદાચ ભાજપે તેમને ટિકિટ આપી હશે. આ સાથે આપણે વાત કરીશું કોંગ્રેસ ઉમેદવાર સોમાભાઈ પટેલની.
સોમાભાઈ પટેલ સુરેન્દ્રનગર પંથકમાં કોળી સમાજમાં જબરજસ્ત પ્રભુત્વ ધરાવે છે અને બેઠક પર કોળી સમાજનું પ્રભુત્વ વધારે છે. ભણેલા ઓછા પણ રાજકારણમાં તેઓ ખૂબ જ સારું જ્ઞાન ધરાવે છે. ભલે તેઓ ભણેલા ઓછા છે પરંતુ રાજકારણમાં ખૂબ જ સારું ધ્યાન ધરાવે છે. સાથે ચાર વખત તેઓ સાંસદ પણ રહી ચૂક્યા છે. તો સોમાભાઈ પટેલ કે જેમને સુરેન્દ્રનગર બેઠક પરથી કોંગ્રેસ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા. કોળી મતદારોમાં સોમા પટેલનો ભારે દબદબો છે અને આ બેઠક પર કોળી મતદાતાઓનું ખાસું એવું પ્રભુત્વ પણ છે. બે હજાર ચૌદમાં ભાજપના દેવજી ફતેપરા સામે તેમને હારનો સામનો